નમસ્કાર મિત્રો, મારી આ ધાર્મિક ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયો ધ્યાનપૂર્વક સાંભળજો, જેથી તમને મહાભારત વિશેની પૂરેપૂરી સંપૂર્ણ માહિતી મળી રહેશે. મહાભારતની શરૂઆત એક રહસ્ય કેમ હતી એ જણાવીશ. એવું માનવામાં આવે છે કે મહાભારત યુદ્ધ ક્યારેય પૂર્ણ થયું નહોતું. આ યુદ્ધ કળિયુગમાં, એટલે કે આ કળિયુગમાં કલિયુદ્ધ એટલે કે તૃતીય વિશ્વયુદ્ધ તરીકે પૂરું થશે એવું કહેવાય છે. મહાભારત યુદ્ધને પાંચમો વેદ પણ કહેવાય છે. દુનિયાને જ્ઞાનની દિશા તરફ દિશા બતાવતો, દુનિયાને જ્ઞાનની દિશા બતાવતો ગ્રંથ ભગવદ્ ગીતા પણ મહાભારતનો એક ભાગ છે. હવે મહાભારતમાં કેટલીક ઘટનાઓમાં સંબંધ, જ્ઞાન અને વિજ્ઞાનના રહસ્યો છુપાયેલા છે કે જે આપણે જાણતા નથી, કારણ કે એ બધું કોઈ ટીવીમાં કે એવું બતાવવામાં આવતું નથી, એટલે એનાથી તમે અજાણ હશો. આજે તમને જાણવા મળશે. મહાભારત માત્ર યોદ્ધાઓની ગાથાઓ સુધી સીમિત નથી. કેમ કે મહાભારત એટલે કે ભાઈ ચલો આ આપણા સિરિયલમાં બધા જોતા હોય એટલે કે ભાઈ આ તો મહાભારતનું યુદ્ધ થયું હતું, આમ થયું હતું, આમ એવું નથી. મહાભારતમાં જણાવેલ શ્રાપ, વચનો અને આશીર્વાદમાં પણ કંઈક રહસ્ય છુપાયેલા છે. મહાભારતનું યુદ્ધ ફક્ત, હવે સમજવા જેવું છે, મહાભારતનું યુદ્ધ ફક્ત 18 દિવસ જ કેમ ચાલ્યું? કેમ મહાભારત ગ્રંથમાં 18 પર્વ છે અને કેમ યુદ્ધ પછી 18 યોદ્ધા જ બચ્યા? આ એ જાણવા જેવું છે ને કે બધી ત્રણે ત્રણ રકમ 18ની છે. હવે આગળ, મહાભારત યુદ્ધ કુરુક્ષેત્રમાં જ કેમ થયું? કે ભાઈ બીજે કેમ ના થયું? આખી દુનિયા છે તેમાં કુરુક્ષેત્રમાં કેમ થયું? એના વિશે આપણે આગળ આગળ જાણીશું. એવું કયું પાત્ર હતું જેણે કંઈ જ કર્યા વિના, એમ કે કશું જ ના કર્યું, કંઈ કહેતા કંઈ ના કર્યું, કશું જ કર્યા વિના બધાને ઠેકાણે લગાવી દીધા? શું જે યોદ્ધાઓ હતા, જે ખોટી રીતે એ કરતા હતા, એ બધાના એવું કયું પાત્ર હતું જેણે બધાને ઠેકાણે લગાવી દીધા? હું તમને મહાભારત સાથે જોડાયેલા 24 રહસ્યો બાબતે આજે જણાવવાનો છું, તો ધ્યાનથી સાંભળજો મિત્રો. આ બહુ જાણકારી સારી છે, ધાર્મિક છે. ધર્મ વિશે હંમેશા જોડાયેલું રહેવું જોઈએ. હવે સાંભળો, જે ટીવી ઉપર ક્યારેય બતાવવામાં આવ્યું નથી એવી જાણકારી આજે તમને આ વિડીયો દ્વારા મળશે. આ વિડીયો તમને જીવનમાં ઘણું બધું શીખવા અને જાણવા જેવો છે. પરંતુ સૌથી પહેલાં હવે આપણે મહાભારત જે શરૂઆત થઈ એ અસલ એ કેટલાથી થઈ એટલાથી હું શરૂ કરું છું.
પરંતુ સૌથી પહેલાં કુરુવંશનો ઇતિહાસ આપણે પહેલાં જાણી લઈએ. સૌથી પહેલાં કુરુવંશ આવે. કુરુવંશ ક્યાંથી થયો, શું થયું, એ બધી હવે તમને માહિતી આપીશ. એ પછી આપણે જાણીશું મહાભારતના ચોંકાવનારા રહસ્યો, કે જે આ બધા રહસ્યો પૂરેપૂરો બધાને જ ખબર હોતી નથી. હવે આ રહસ્યો વિશે આજે હું તમને જણાવીશ. હવે સાંભળો, બ્રહ્માથી અત્રિ, અત્રિથી ચંદ્રમા, ચંદ્રમાથી બુધ અને બુધથી ઈલાનંદન. હવે ઈલાનંદનથી પૂર્વાનો જન્મ થયો, બરાબર? ઈલાનંદનથી પૂર્વાનો જન્મ થયો અને પૂર્વાથી આયુનો જન્મ થયો, બરાબર? આયુથી રાજ નહેશનો જન્મ થયો અને રાજ નહેશથી યયાતિનો જન્મ થયો. હવે યયાતિથી પુરુનો જન્મ થયો, કે જે આટલાથી બધા થોડું ઘણું નામ જાણતા કે પુરુ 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 વંશ, પુરુનો જન્મ થયો. હવે આ પુરુ રાજાના વંશમાં ભરત નામનો એક જન્મ થયો અને ભરતના કુળમાં રાજા કુરુનો જન્મ થયો. હવે સાંભળો, આગળ જે કુરુક્ષેત્ર નામ આવ્યું ને, એટલે એ અહીંથી શરૂ થાય છે. ભરતના કુળમાં રાજા કુરુનો જન્મ થયો અને અહીંથી કુરુવંશની શરૂઆત થઈ. હવે રાજા કુરુના વંશમાં રાજા શાંતનુ, રાજા શાંતનુ નામ બધા જાણતા હશો, સિરિયલોમાં બતાવતા હોય એટલે શાંતનુનો જન્મ થયો. આ રાજા શાંતનુ હસ્તિપુરના રાજા બન્યા. હવે આગળથી શરૂઆત થાય છે રાજા શાંતનુનું, કે ભાઈ એને કોણ સંતાન હતા, શું છે. હવે આ રાજા શાંતનુ એક વખતે ગંગા નદીના કિનારે શિકાર કરતા કરતા પહોંચી ગયા. એ દરમિયાન એમના નજર એક સ્ત્રી ઉપર પડી. તો આ સ્ત્રી અતિ સુંદર હતી, એટલે સ્ત્રીને જોઈ અને રાજા શાંતનુ મોહિત થઈ ગયા. મોહિત થઈ ગયા. હવે હકીકતમાં જે સ્ત્રી હતી એ ગંગા માતા હતા, બરાબર? હવે ગંગા માતા કેમ પ્રગટ થયા, કેમ રાજા શાંતનુ આગળ આવ્યા, એ બધું હવે તમને જાણવા મળશે. હવે રાજા શાંતનુએ ગંગાને જોઈને મોહિત થઈ ગયા, એટલે એમણે લગ્નનો પ્રસ્તાવ ગંગાના સામે મૂક્યો. હવે ગંગા આગળ આ પ્રસ્તાવ મૂક્યો લગ્નનો, એટલે ગંગાએ કહ્યું કે હું તમારા જોડે લગ્ન કરું, મને કોઈ જ વાંધો નથી, હું તૈયાર છું, પરંતુ મારી કેટલીક શરતો છે, એ શરતો તમારે પાળવી પડશે, એટલે કે મને વચન આપવું પડશે કે તમારા સાથે લગ્ન કર્યા પછી હું ગમે તે કરું એમાં મને ટોકવાની નહીં.
અને હું કંઈ કરું એના વિશે તમારે કંઈ પણ પૂછવાનું નહીં. હવે આ રાજા શાંતનુ ગંગા પાછળ એટલા મોહિત થઈ ગયા હતા કે એમની જોડે લગ્ન કરવા માટે તેઓ વચને બંધાયા, એટલે કે ગંગાના વચન આપી દીધું કે જાઓ, હું તમને કંઈ નહીં પૂછું. એમ કર્યા પછી શાંતનુ અને ગંગાના લગ્ન થઈ ગયા. બંનેના લગ્ન થયા પછી થોડા સમય પછી ગંગાના દ્વારા, શાંતનુ અને ગંગાના દ્વારા એક પુત્રનો જન્મ થયો. એ પુત્ર જન્મ્યો એટલે આ ગંગા ગંગા નદીમાં જઈને પધરાઈ આવી. બીજો પુત્ર થયો. એમ કરી કરી કરીને 7 પુત્રો જન્મ્યા અને એ સાતે સાત પુત્રોને ગંગા નદીમાં પધરાવી દીધા. હવે રાજા શાંતનુ આ બધું જોઈ રહ્યો હતો, પણ એના વચનમાં બંધાયેલો હતો એટલે કંઈ જ પૂછી શકતો નહોતો અને કંઈ કહી શકતો નહોતો કે રોકી નહોતો શકતો. એમ કરતાં કરતાં ગંગા અને શાંતનુ દ્વારા આઠમા પુત્રનો જન્મ થયો. આઠમા પુત્રનો જન્મ થયો એટલે રાજા એનાથી આ સહન ના થયું કે હવે આના આ સ્ત્રી ગંગા નદીમાં પધરાઈ દેશે, એટલે કે હવે આ જે મારું આઠમું સંતાન છે એને મારે ગુમાવવું નથી. એટલે એ રાજા શાંતનુ આ ગંગા નદીના પાછળ પાછળ, ગંગાના પાછળ પાછળ ગયો અને ગંગાને એ બાળકને નદીમાં પધરાવતા રોકી અને કહ્યું કે તું આ શું કરે છે? આ દરેક સંતાનોને નદીમાં કેમ પધરાઈ દે છે? એટલે ગંગા બોલી કે જો આ જે સાતે પુત્રો છે એમને મેં ગંગામાં પધરાઈ દીધા, એ આગલા જન્મમાં વસુઓ હતા. હવે આ વસુઓમાં એક વસુ જે હતો એણે ઋષિનો શ્રાપ હતો, સાતે સાત વસુઓનો શ્રાપ જ હતો કે જાઓ તમે આયુષ્ય લાંબુ ભોગવશો અને દુઃખી થશો, તમે બહુ દુઃખી થશો. હવે શ્રાપ હતો એટલે સાતે વસુઓને મેં આ નદીમાં પધરાઈને એમનો મોક્ષ કરી દીધો. હું હવે આઠમા પુત્રને મોક્ષ આપવા જતી હતી, પણ તમે મને રોકી એટલે આને હું નદીમાં પધરાઈશ નહીં, કારણ કે આમાં બાળક આ નાનું જ છે. અને બીજું કારણ તો એ કે તમે મને વચન તોડી અને રોકી, એટલે આ આઠમા પુત્રને લઈ અને હું મારી સાથે લઈ જઈશ અને હું તમારાથી કાયમ માટે દૂર થઈ જાઉં છું. એમ કહી અને આ ગંગા શાંતનુ રાજાને મૂકી અને આ રીતે કહી અને જતી રહેશે આઠમા સંતાનને લઈ. હવે સમય જતાં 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 હવે આ રાજા ગંગાને મૂકીને જતી રહી, 8 સંતાનો હતા એ ના રહ્યા, એટલે બહુ જ દુઃખી રહેવા માંડ્યો. અને એ દુઃખી હૃદય એ નદી કિનારે ફરતો હતો, ત્યાં અચાનક એની નજર પડી તો ગંગાનો પ્રવાહ જે વહેતો હોય છે એ રોકાઈ ગયો હતો. આ રોકાયેલો પ્રવાહ જોયો કે ભાઈ ગંગા નદી તો વહેતી જ હોય છે, તો આ રોકાઈ કેમ ગઈ છે? એટલે શાંતનુ રાજા ધીમે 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 નજીક ગયો નદીના. ત્યાં જોયું તો એક નાનું બાળક હતું. એ બાળકે પોતાના બાણની તાકાતથી ગંગા નદીને વહેતી રોકી દીધી હતી. હવે આ ગંગા નદીને વહેતી રોકી દીધી હતી એ જોઈને આ શાંતનુ રાજા બહુ પ્રભાવિત થઈ ગયો કે હારું આટલા નાના બાળકમાં આટલી બધી તાકાત. એટલે એ રાજા શાંતનુએ એ બાળકને પૂછ્યું કે ભાઈ તું કોણ છે? આટલા નાનપણમાં તારામાં આટલી તાકાત ક્યાંથી આવી અને ત્યાં ગંગા નદીને કેમ રોકી? આવો સવાલ રાજાએ કર્યો. ત્યાં સુધી ગંગા પ્રગટ થઈ. ગંગા પ્રગટ થઈ અને ગંગાએ રાજા શાંતનુને કહ્યું કે સાંભળો રાજા, આ જે બાળક છે એ તમારો આઠમો પુત્ર દેવવ્રત છે. એને મેં મોટો કર્યો છે અને પરશુરામ જોડે એના શસ્ત્રની બધી શિક્ષા લેવડાવી છે, ઋષિમુનિઓ જોડે સારું જ્ઞાન લેવડાવ્યું છે અને એને પૂર્ણ રાજ્યના રાજ સંભાળી શકે એવો તૈયાર કર્યો છે. એટલે આ તમારો પોતાનો જ પુત્ર છે અને લો હવે આ પુત્રને તમે સંભાળો. એ રીતે ગંગા નદીએ, ગંગા માતાએ શાંતનુ રાજાને એનો આઠમો જે પુત્ર હતો એ સોંપી દીધો. હવે આ આઠમા પુત્રને લઈ અને રાજા શાંતનુ હસ્તિનાપુરમાં જાય છે. ત્યાં જઈને આ જે પુત્ર છે એ મોટો થાય છે, એટલે એની કુશળતા જોઈ અને રાજા શાંતનુએ એને
હસ્તિનાપુરના યુવરાજ તરીકે જાહેર કર્યા.